દીવના ઘોઘલા ખારવા સમાજ દ્વારા પરંપરાગત રીતે આજે પટેલ તરીકે જીતુભાઈ દિવચા અને રામભાઈ નથુ ડાલકીની સર્વાનુમતે વરણી કરવામાં આવી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે દર વર્ષેની જેમ આ વર્ષે પણ ઘોઘલા ખારવા સમાજ દ્વારા સર્વાનુમતે પટેલ તરીકે જીતુભાઈ દિવચા અને કોટવાલ તરીકે રામભાઈ નથુ ડાલકીની વરણી કરવામાં આવી હતી. ઘોઘલા ખારવા સમાજ દ્વારા પરંપરાગત ગત વર્ષે હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે ખારવા સમાજ ઘોઘલાના પટેલની વરણી કરવામાં આવે છે. આજે પણ ખારવા સમાજના પટેલ તરીકે પત્રકાર જીતુભાઈ દિવચાની વરણી થઈ. વરણી થતાં દરેક ઉપસ્થિત લોકોએ અભિનંદન પાઠવ્યા હતા તથા વિધિવત જીતુભાઈ દિવચા અને કોટવાલ તરીકે રામભાઈ નથુ ડાલકીની પાઘડી પહેરાવી વાજતે ગાજતે ઘોઘલાના સાત ચોરામાં ફેરવી અને છેલ્લે મંગળના ચોરે પહોંચ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઘોઘલામાં સાત ચોરા આવેલા છે. દર વર્ષે ક્રમ પ્રમાણે એક ચોરામાંથી પટેલની વરણી કરવામાં આવે છે. ક્રમ મુતાબિક આ વર્ષે મંગળના ચોરાનો વારો હોવાથી મંગળના ચોરામાંથી પટેલ તરીકે જીતુભાઈ દિવચા અને કોટવાલ તરીકે રામભાઈ નથુ ડાલકીની વરણી થઈ. આ પ્રસંગે સમાજના હોદ્દેદારો, સભ્યો, આગેવાનો તથા સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Diu24×7news, Ramesh સત્યની સાથે.
હાજરીમાં સર્વાનુમતે સમાજના જનરલ પટેલ તરીકે જીતુભાઈ મનસુખભાઈ દિવેચાની સર્વાનુમતે વરણી કરવામાં આવે છે. તેમજ સમાજના કોટવાળ તરીકે રામભાઈ નથુ ડાલકીની સર્વાનુમતે વરણી કરવામાં આવે છે.
બધા ભાઈ બહેનોને આપણે જે પટેલને ફેરવવાનો છે ગામમાં બધા ચોરે, તો બધા સાથ સહકાર આપે અને બધા અહીંયા ઉપસ્થિત રહે અને આપણે સાથ. હાલો, બધા ભાઈઓને ખાસ વિનંતી કે આપણે
મહાદેવ મહાદેવ, શાબાશ. કરવાનું નથી. જાકારો મીન્સ કે કામ ઉગ્રતાપૂર્વક વર્તન કરવાનું નથી અને શાંતિપૂર્વક. રામભાઈ કોટવાળ તરીકેની જવાબદારી વધારે છે. એટલે છે તો પટેલને અને સમાજના આગેવાનોને પૂરેપૂરી તાકાત છે કે તમને અધવચ્ચેથી પણ અમે કાઢી મૂકશું. એટલે તમારું વર્તન સમાજને બાનાબાજી ચાલશે નહીં. રેગ્યુલર આવવાનું છે ને રેગ્યુલર જવાનું છે, બરાબર? અને લોકો ન્યારે રિસ્પેક્ટ. કોઈ આવ્યું હોય કે આ બેન પટેલ નથી, 10 વાગે આવશે, પટેલ નથી, ઘેરે આવવાનું એમ કે ગામના અનેક લોકો આવશે તમારી પાસે, તમારે જે તે કામ છે એ માથે બરફ.